શું તમારે પણ જોઈએ છે સિલ્ક સાડીનું કલેક્શન, એ પણ અફોર્ડેબલ રેન્જમાં અને ડિફરન્ટ વેરાયટી પણ મળતું નથી, ખબર નથી પડતી કે ક્યાંથી લેવું, તો બસ એ જ બધી પ્રોબ્લેમનું સોલ્યુશન તમને આજે આ વિડીયોમાં મળી જવાનું છે. કેમ કે હું તમને પરફેક્ટ પ્લેસ પર લઈને આવી ગઈ છું જ્યાં તમને મળવાની છે different variety of silk saree and એની સાથે સાથે તમને અહીંયા ઘણી બધી વેરાયટીમાં ઘણી અફોર્ડેબલ રેન્જમાં સાડીનું કલેક્શન મળી જવાનું છે, એ પણ બલ્કમાં. તો બિલકુલ બી વિડીયો સ્કીપ નહીં કરતા, કેમ કે આમાં તમારા માટે ખૂબ જ સરસ મજાનું કલેક્શન લઈને આવી છું અને એ કલેક્શન જોવું હોય ને તો વિડીયો સ્કીપ કર્યા વગર તમારે આખું વિડીયો તો જોવું જ પડશે. નમસ્કાર મિત્રો, તમારું પાછું એક વખત સ્વાગત છે તમારા પોતાના ચેનલ અજમેરા ફેશનમાં. જેમ કે તમને ખબર છે ને કે દર વખતે હું તમારા માટે કંઈક ને કંઈક ફાયદેમંદ વિડીયો લઈને આવતી હોઉં છું, કાં તો પછી બીજી વખત જ્યારે હું તમારા માટે એનો પાર્ટ લઈને આવું છું તો એ વિડીયોમાં તમારા માટે સરસ મજાનું કલેક્શન લઈને આવતી હોઉં છું. પણ આજનો જે વિડીયો છે એ સ્પેસિફિક કહેવાય ને અફોર્ડેબલ સિલ્ક સાડી ઉપર રહેવાનું છે. કેમ કે સિલ્ક સાંભળતાની સાથે મગજમાં એક જ વસ્તુ આવે, ભાઈ સાડી તો મોંઘી જ મળવાની છે, લેકિન એવું કંઈ જ નથી. અહીંયા તમને સિલ્ક સાડી મળી જાય છે ઘણી અફોર્ડેબલ પ્રાઇસમાં. હવે શું પ્રાઇસમાં છે એ તો હું તમને વિડીયોના લાસ્ટમાં કહીશ, પણ એના પહેલા આપણે કલેક્શન જોઈએ. વિડીયોના એન્ડમાં પ્રાઇસ જાણવી હોય ને તો બિલકુલ વિડીયો સ્કીપ નહીં કરતા, કેમ કે સરસ મજાનું કલેક્શનની સાથે ઘણી બધી ઇન્ફોર્મેશન તમને અહીંયા મળવાની છે. વાત કરીએ સાડીની તો અહીંયા તમને આ ટાઈપની સિલ્ક સાડી મળી જાય છે. આ તમને ડબલ શેડેડ તમે કહી શકો એ ટાઈપની સાડીની કલેક્શન અહીંયા મળી જાય છે. અને વેરાયટી જોવો ને, ક્વોલિટી જો તો ખૂબ જ પ્રીમિયમ ક્વોલિટી આમાં તમને મળે છે. એની સાથે સાથે બોર્ડર ચેક કરી શકો છો. અને આટલું જ નથી, અહીંયા હું તમને આની ડિટેલિંગ ચેક કરાવતો જોઈ શકો છો. આખી જે સાડીનો લુક આવે છે ને એ ખૂબ જ સુંદર અહીંયા તમને મળી જાય છે, જેમ કે તમે જોઈ શકો છો. એના સિવાય જો તમારે પલ્લુ જોવું હોય ને તો આ ટાઈપનું તમને પલ્લુ મળી જાય છે. ખૂબ જ સુંદર ડિઝાઇન દરેક સાડીમાં મળી જાય છે, એટલે કસ્ટમાઇઝ કરાયેલી સાડી હોય ને એવું જ તમને લાગશે. એ સિવાય જો તમે ડાર્ક કલરના શોખીન હો તો અહીંયા જોઈ શકો છો, ખૂબ જ સુંદર અહીંયા તમને બેલ્ટ વાળી, બેલ્ટ બોર્ડર એટલે પટ્ટાવાળી અહીંયા તમને સાડી મળી જાય છે. અને એમાં પણ તમે જો તો આખી સાડીમાં તમને મળી જાય છે સરસ મજાના નાના નાના ફ્લાવરની પેટર્ન. તો આ ટાઈપનું રેડ અને બ્લેકનું પરફેક્ટ કોમ્બિનેશન તો ક્યાંક જ તમે જોયું હશે, પણ આ ટાઈપનું બધું જ આર્ટિકલ તમને અહીંયા મળી જવાનું છે. આ ટાઈપની સાડીઓ તમને અહીંયા મળી જવાની છે. એ સિવાય જો તમે શોખીન હો લાઇટ કલરના, એટલે કે કહેવાય ને અત્યારે પેસ્ટલ કલરનું ખૂબ જ ટ્રેન્ડ ચાલી રહેલું છે, બધી જ વસ્તુમાં લોકોને લાઇટ કલર જોઈતા હોય છે, તો આ ટાઈપની સાડી પણ તમને અહીંયા મળી જાય છે. આ બધી જ સાડી તમને સેટ વાઇઝ મળી જવાની છે અને એમાં પણ ઘણા બધા ઓપ્શન મળી જવાના છે. જેમ કે આમાં તમે જે ડિઝાઇન જો છો ને, આ ડિઝાઇનમાં પણ તમને ડિફરન્ટ ડિફરન્ટ વેરાયટી મળી જશે. એની સાથે સાથે અહીંયા જોઈ શકો છો પિંક કલરનું અને પીચ પિંક પીચ કલરનું સરસ મજાનું અહીંયા કોમ્બિનેશન છે, જેમાં તમે જોઈ શકો છો એક એક ડિટેલિંગ ચેક કરો, સરસ મજાનું શાઇની સાડી અહીંયા મટીરિયલ મળી જાય છે. આટલું જ નથી, આટલી બધી વેરાયટી તમે કદાચ જ સિલ્કમાં જોઈ હશે, પણ આમાં પિંકમાં હજી આપણી પાસે એક વેરાયટી છે જેમાં ગ્રે અને પિંકનું પરફેક્ટ કોમ્બિનેશન છે. જ્યારે પણ તમે પિંક સાથે કોઈ કલર વિચારો ને તો સૌથી પહેલા મગજમાં આવે એ ગ્રે જ હોય છે કાં તો પર્પલ. પર્પલનો જમાનો હવે ગયો, પણ પિંક સાથે અત્યારે સૌથી વધારે ટ્રેન્ડમાં ચાલતું કલર ગ્રે જ છે અને આ ટાઈપની સાડીમાં તમને એ કલર કોમ્બિનેશન મળી જાય છે.
આ ઘણી બધી વેરાયટી તમને અહીંયા મળી જવાની છે, જેમાં તમે પોતાની રેન્જ હિસાબે પરચેસ કરી શકો છો. તો અહીંયા તમને સરસ મજાનું કલેક્શન મળી જાય છે ઘણી જ અફોર્ડેબલ પ્રાઇસમાં. એટલે પ્રાઇસની વાત કરું તો તમને અહીંયા સિલ્ક સાડીનું કલેક્શન આઠસો રૂપિયાની સ્ટાર્ટિંગ પ્રાઇસથી મળી જાય છે. એ સિવાય રેન્જ અલગ અલગ છે, કલેક્શન અલગ અલગ છે, પોતાના હિસાબે તમે કલેક્શન સિલેક્ટ કરી શકો છો, જેમાં તમને પ્રીમિયમ ક્વોલિટીના પ્રોડક્ટ મળી જવાના છે, સેટ વાઇઝ મળવાના છે, સિંગલ પીસમાં આપણે ડીલ નથી કરતા. તો આ ટાઈપનું તમને સરસ મજાનું જો કલેક્શન જોઈતું હોય ને તો આજે જ અજમેરા ફેશન વિઝિટ કરો. હવે મેડમ એમ કહેશો કે ભાઈ, તમે બધી વસ્તુ કહી દીધી, એડ્રેસ પણ કહી દો, તો હું એડ્રેસ તમને બતાવીશ જરૂરથી, પણ એના પહેલા હું તમારા માટે સરસ મજાની એક ઇન્ફોર્મેશન લઈને આવી છું. અજમેરા ફેશનની ફ્રેન્ચાઇઝીની વાત કરીએ ને તો અજમેરા ફેશન પોતાની ફ્રેન્ચાઇઝી આપે છે અજમેરા ટ્રેન્ડના નામે, જેમાં અજમેરા ટ્રેન્ડની ફ્રેન્ચાઇઝી જ્યારે તમે લો છો, તમને શું શું અહીંયાથી ફેસિલિટી મળે છે? ફર્સ્ટ, તમને ઇન્ટિરિયર ડિઝાઇનિંગ મળી જાય છે. બીજી વસ્તુ કે તમને સોશિયલ મીડિયા પ્રમોશન મળી જાય છે. જે કોસ્ટિંગ માર્કેટમાં છે કંઈક હજારો લાખોમાં થાય છે, એ વસ્તુ તમને અહીંયાથી કરી આપવામાં આવે છે જ્યારે તમે ફ્રેન્ચાઇઝી લો છો. એના સિવાય તમારા આસપાસના એરિયાને, તમારા માર્કેટને એનાલાઇઝ કરીને કયા ટાઈપના તમારે પ્રોડક્ટ રાખવા, એ ટાઈપની બધી ઇન્ફોર્મેશન તમને અહીંયાથી મળી જશે. કસ્ટમર સપોર્ટ મળે છે અને એના સિવાય અજમેરા ફેશન તમારી એડવર્ટાઇઝિંગમાં કોઈ પણ કહેવાય ને કે કમી મૂકતો નથી, એટલે તમારે ત્યાં ઓલરેડી કસ્ટમર તો આવવાના જ છે. એના સિવાય પોતાના નામથી બિઝનેસ કરવું અને અજમેરા ટ્રેન્ડના નામથી જેને વર્ષોથી લોકો ઓળખે છે, એટલે દસથી લઈને ડાયરેક્ટ સો ઉપર પહોંચવું અને કસ્ટમરની ગણતરી માટે તો તમારે જરૂરથી અજમેરા ટ્રેન્ડની ફ્રેન્ચાઇઝી લેવી જ જોઈએ. તો આજે જ તમે જો ફ્રેન્ચાઇઝી વિશે વધુ માહિતી લેવા માંગતા હો, કાં તો પ્રોડક્ટ લિસ્ટ માટે કે કે કયા ટાઈપના પ્રોડક્ટ અહીંયા તમને મળી જવાના છે, એ બધી ઇન્ફોર્મેશન લેવા માંગતા હો તો અત્યારે સ્ક્રીન પર આપેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરો.